નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ સિવિલ હોસ્પિટલના ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ ફાયર સેફ્ટીની તપાસ અર્થે ગયા. સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં હોસ્પિટલનો બિનઉપયોગી બેડ અને આગ લાગી શકે તેવા કોટનના ગાદલા, ગોદડા અને સ્પંચના ગાદલાને લઈ નોટિસ આપી. ભરૂચ સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી હોવાનો આરોપ લગાવી ફાયર ઓફિસરે આપી નોટિસ. ભરૂચના બાયપાસથી મોહમ્મદપુરા અને ઢાલથી મદીના સુધીનો સાંકડા માર્ગ અને બિસ્માર માર્ગના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ. વિપક્ષના સભ્યોએ પાલિકાના મુખ્ય અધિકારી અને કારોબારી ચેરમેનને રજૂઆતો કરી વહેલી તકે માર્ગની કામગીરી કરે તેવી માંગ કરી. અંકલેશ્વર ખોડલધામ સમિતિ દ્વારા છઠ્ઠો લાપસી મહોત્સવ ઉજવાયો. લાપસી મહોત્સવ દરમિયાન દિવ્ય યજ્ઞ, મહાપ્રસાદી તથા રાજકોટ ગેમ ઝોનના મૃતકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ ફાયર સેફ્ટીની તપાસ અર્થે ગયા હતા, પરંતુ હોસ્પિટલના પાર્કિંગમાં આગ લાગી શકે તેવો જથ્થો, હોસ્પિટલના બિનઉપયોગી બેડ, ગાદલા, ગોદડા વગેરે જોવા મળતા ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક સિવિલ હોસ્પિટલને નોટિસ આપવામાં આવતા પાર્કિંગ ખાલી કરવાની કવાયત કરવામાં આવી છે. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ હાલ ગુજરાતમાં ચાલી રહ્યો છે. રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ ફાયર એનઓસીને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ભરૂચ સિવિલ હોસ્પિટલ જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ માનવામાં આવે છે અને આ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, પરંતુ કોઈ દુર્ઘટના ઘટે તો ફાયર સેફ્ટીના સાધનો કેટલા કાર્યરત છે તે અંગેની ચકાસણી માટે ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગદાન ગઢવી પોતાની ટીમ સાથે સરપ્રાઇઝ ચેકિંગ અર્થે ગયા હતા, જ્યાં ફાયર સેફ્ટીના સાધનો કાર્યરત કર્મચારીઓ સાથે હતા. પરંતુ ભરૂચ સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં સિવિલ હોસ્પિટલનો વેસ્ટેજ મેડિકલ વેસ્ટ તથા હોસ્પિટલના બિનઉપયોગી બેડ, વહેલી તકે આગ લાગી શકે તેવા ગાદલા, ગોદડા, સ્પંચવાળા ગાદલાનો જથ્થો જોવા મળતા ફાયર ઓફિસરની ટીમ પણ લાલઘુમ બની હતી અને તાત્કાલિક પાર્કિંગ ખાલી કરવા માટે સૂચના આપી તાત્કાલિક નોટિસ આપવાની કવાયત કરી હતી. સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં બિનઉપયોગી જથ્થો અને વહેલી તકે આગ લાગી શકે તેવો વેસ્ટેજ જથ્થો હોવાના કારણે તેને ખાલી કરવા માટે ફાયર ઓફિસરે સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસ આપી જાણ કરતા હોસ્પિટલના ડોક્ટર ગોપિકા મેખિયાએ પણ ફાયર ઓફિસરે જે ક્ષતિઓ કાઢી છે તેને દૂર કરવામાં આવશે અને પાર્કિંગને તાત્કાલિક ખાલી કરવામાં આવી રહ્યું છે તેમ કહી હવે આવું નહીં થાય તેમ કહી હોસ્પિટલ સંચાલકોએ પોતાની ભૂલને સ્વીકારી હતી.
રાજકોટમાં બનેલ કમનસીબ દુર્ઘટનાના પગલે આજે ભરૂચ ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતેનું આજે ફાયર સિસ્ટમ કાર્યરત છે કે નહીં તે અંગેનું પરીક્ષણ હાથ ધરવામાં આવેલ હતું. જે પરીક્ષણના અંતે એ જાણવા મળેલ છે કે અમારા ત્યાં ફાયરનું એનઓસી અત્યારે અમારી પાસે છે અને એના લગતા સ્ટાફની પણ અમારા ત્યાં નિમણૂક છે, જે સ્ટાફ અત્યારે સ્થળ પર હાજર પણ છે. અને ફાયર ઓફિસર દ્વારા અમને જે પણ તાકીદ કરવામાં આવી છે નાની મોટી, જેનું તાત્કાલિક ધોરણે અમે અત્યારે નિરાકરણ કરી રહ્યા છીએ.
અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં મોટા પ્રમાણમાં બિનઉપયોગી બાયોમેડિકલ વેસ્ટ તથા આગની ચિંગારીથી મોટી આગ લાગી શકે તેવો વેસ્ટેજનો જથ્થો તાત્કાલિક દૂર કરવા માટેની નોટિસ આપી હોવાનું પણ ફાયર ઓફિસરે કહ્યું હતું. પરંતુ આવી બેદરકારી નહીં ચલાવી લેવાય તેમ કડક શબ્દમાં સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને પણ ફાયર વિભાગ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી માટેનું એક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ફાયર બ્રિગેડ સ્ટાફ તેમજ અહીંયા સિવિલમાં જે કર્મચારી છે ફાયરના નોમિનેટેડ, તેઓને સાથે રાખી એક સામૂહિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં અમુક પગલાં અમને જોવા મળ્યા છે, જેમ કે બેઝમેન્ટમાં રૂના ગાદલાઓ તેમજ વેસ્ટેજ મટીરિયલ રાખવામાં આવ્યું છે, તે ખૂબ જ ગંભીર બેદરકારી છે, જે સામાન્ય રીતે ફટાફટ આગ પકડી લે તેવું મટીરિયલ છે. તો તાત્કાલિક તેઓને અમારા દ્વારા સૂચન કરવામાં આવશે કે આ તમામ સંપૂર્ણ વેસ્ટેજ મટીરિયલ અહીંયાથી હટાવવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો નક્કર પગલાં ભરવામાં આવશે, તેમજ તેઓને હાલમાં નોટિસ પાઠવી કાર્યવાહી કરવામાં આવશે.
ભરૂચના બાયપાસથી મોહમ્મદપુરા અને ઢાલથી મદીના સુધીનો માર્ગ સાંકડો અને બિસ્માર હોવાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે, જેના વિરોધમાં વિરોધ પક્ષના સભ્યોએ પાલિકાના મુખ્ય અધિકારી અને કારોબારી ચેરમેનને રજૂઆતો કરી વહેલી તકે માર્ગની કામગીરી કરાય તેવી માંગ કરી છે. ભરૂચ શહેરમાં શ્રવણ ચોકડી પર બ્રિજની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ભરૂચ દહેજ તરફના માર્ગ પર સવારે અને સાંજના સમયે ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, જેના કારણે વાહન ચાલકો શહેરના અંદરના માર્ગો પર વાહનનું ભારણ વધવા પામ્યું છે. જેથી ભરૂચના બાયપાસથી મોહમ્મદપુરા અને ફાટા તળાવ ઢાલથી મદીના હોટલ સુધીના સાંકડા માર્ગને સાંકડો અને બિસ્માર હોવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડે છે. આ સાથે જ શહેરમાં પણ લોકો ટ્રાફિકમાં ફસાઈ રહ્યા છે. અગાઉ પાલિકાના વિપક્ષના પ્રમુખ શમશાદ અલી સૈયદ અને સભ્યોએ ધારાસભ્ય, શાસક પક્ષ અને નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ આ રસ્તાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જે માર્ગ સાંકડો છે ત્યાં દબાણ હટાવી રસ્તાને પહોળો કરવાની કામગીરી કરવામાં આવી હતી, તેમજ રોડ પર અડચણરૂપ જીઈબીના પોલને શિફ્ટ કરવામાં આવ્યા હતા. પરંતુ ઢાળથી લઈ મોહમ્મદપુરા સુધી જ્યાં રસ્તો પહોળો કર્યો છે તેમજ બાયપાસ સુધીના રસ્તામાં ડામર કાર્પેટ કરવાની કામગીરી કરવામાં વિલંબ થઈ રહ્યો છે, જેથી નગરપાલિકા વિપક્ષના સભ્યો દ્વારા તાત્કાલિક ધોરણે રસ્તાની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી રજૂઆત નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેનને કરવામાં આવી છે.
ભરૂચના શ્રવણ ચોકડી પર દિવસે દિવસે ટ્રાફિકની સમસ્યા વધતી હોવાથી ટ્રાફિકનું ભારણ ભરૂચ શહેરના બાયપાસ મોહમ્મદપુરા વિસ્તારથી શહેરમાં પ્રવેશે છે, ત્યારે ભરૂચના બાયપાસથી મોહમ્મદપુરાનો સમગ્ર માર્ગ તેમજ ઢાલથી લઈને મદીના હોટલ સુધીનો માર્ગ એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે.
વિવિધ જગ્યાએ ખાડા પડેલા છે રસ્તા પર અને જે થોડા મહિના પહેલાં જે ભરૂચ નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસર શ્રી તેમજ કારોબારી અધિકારી અને ધારાસભ્યશ્રી સાથે એ વિસ્તારની મુલાકાત લઈ ઢાલથી લઈને મોહમ્મદપુરા સુધીના અંદર જે રસ્તો પહોળો કરવાની કામગીરી માટેની અમે મુહિમ ચલાવેલી હતી, તેના ભાગરૂપે જે જીઈબીના થાંભલા હટાવવામાં આવેલા અને વેટમિક્સ નાખીને રસ્તો સરખો કરવામાં આવ્યો છે. પણ એ રસ્તાની કામગીરી, કાર્પેટ કરવાની કામગીરી કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવેલી હતી, પણ કોન્ટ્રાક્ટરની આળસાઈ અને નફટાઈના પગલે એ કામગીરી હજુ સુધી વિલંબમાં છે, કામગીરી થઈ શકી નથી. એટલે આજે અમે સમગ્ર વિપક્ષના સભ્યો દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેનને રજૂઆત કરેલી છે કે વહેલી તકે ઢાલથી લઈને મોહમ્મદપુરાનો જે માર્ગ છે તેને પહોળા કરવાની કામગીરીના અંદર જે કાર્પેટની કામ બાકી છે એને તાત્કાલિક પૂરો કરવામાં આવે, તેમજ મોહમ્મદપુરાથી બાયપાસ વિસ્તારના અંદર જે ખાડા પડેલા છે એ રસ્તો પણ રીસર્ફેસિંગની ગ્રાન્ટના અંદર મંજૂર કરવામાં આવ્યો હતો, પણ આચારસંહિતાના લીધે રસ્તાના અંદર વિલંબ થયો છે તેવું ચીફ ઓફિસરશ્રીનું કહેવું છે. પણ અમે ચીફ ઓફિસર સાહેબને કીધું છે કે તાત્કાલિક ધોરણે એક ખાડાની કામગીરી, પૂરવાની કામગીરી કાર્પેટ કરીને પણ એને પૂર્ણ કરવામાં આવે અને વહેલી તકે માર્ગ બનાવવામાં આવે એવી અમારી આજે ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરેલી છે. જો કોન્ટ્રાક્ટર પોતે જીદ કરતો હોય અથવા તો પછી એની આળસાઈને લીધે રસ્તો ના બનાવતો હોય તો અમારી એવી તૈયારી છે કે 2 દિવસના કામગીરી ચાલુ નહીં થાય તો અમે કોન્ટ્રાક્ટરની ઓફિસના ત્યાં પણ ઘેરાવો અને ધરણા કરીશું.
અંકલેશ્વર ખોડલધામ સમિતિ દ્વારા છઠ્ઠો લાપસી મહોત્સવ ઉજવાયો હતો. લાપસી મહોત્સવમાં દિવ્ય યજ્ઞ, મહાપ્રસાદી તથા લોક ડાયરાના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. લાપસી મહોત્સવ અંગે ખોડલધામ ટ્રસ્ટના ભરૂચ જિલ્લાના ટ્રસ્ટી, ઝોન કન્વીનર, જિલ્લા કન્વીનર, સહ કન્વીનર તથા ખોડલધામ વિદ્યાર્થી સમિતિના કન્વીનર, સહ કન્વીનર, જિલ્લાના તમામ તાલુકા કન્વીનરો, સહ કન્વીનરો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિ દ્વારા એકતાની શક્તિને પ્રસ્થાપિત કરનાર સંસ્થા ખોડલધામ ટ્રસ્ટે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય કરે છે. સમાજના ચેરમેન નરેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં જિલ્લા અને તાલુકા સમિતિ, વિદ્યાર્થી સમિતિ, મહિલા સમિતિ બનાવી વિવિધ ધાર્મિક કાર્યક્રમો તેમજ લોકસેવાના કાર્યો કરવામાં આવે છે. ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા આજરોજ છઠ્ઠો લાપસી મહોત્સવ સરદાર પટેલ સરદાર ભવન, જીઆઈડીસી, અંકલેશ્વર ખાતે ઉજવવામાં આવ્યો હતો. અંકલેશ્વર ખોડલધામ સમિતિના કન્વીનર દેવેનભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે લાપસી મહોત્સવમાં દિવ્ય યજ્ઞ, મહાપ્રસાદી, મહાઆરતી, બ્લડ ડોનેશન કેમ્પ તેમજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. લાપસી મહોત્સવના પ્રસંગે રાજકોટ ગેમ ઝોનના મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ લાપસી મહોત્સવ પ્રસંગે ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટી અને ભરૂચ જિલ્લાના ટ્રસ્ટી ભૂપતભાઈ રામોલિયા, મનસુખભાઈ રાંદડિયા, પંકજભાઈ ભુવા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભરૂચ જિલ્લા ખોડલધામ સમિતિના કન્વીનર, સહ કન્વીનર તથા ખોડલધામ મહિલા સમિતિ, વિદ્યાર્થી સમિતિના કન્વીનર અને સહ કન્વીનર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભરૂચ જિલ્લાના તમામ લેઉવા પાટીદાર સમાજના આગેવાનો તથા પરિવાર ઉપસ્થિત રહી દિવ્ય યજ્ઞ, મહાઆરતી, બ્લડ ડોનેશન કેમ્પ તેમજ લોક ડાયરાનો લાહવો લીધો હતો.
જય માં ખોડલ, જય સરદાર, જય ભોજલરામ. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના નેજા હેઠળ શ્રી ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા આયોજિત આ છઠ્ઠા લાપસી મહોત્સવમાં અમે સવારે 7 વાગ્યાથી યજ્ઞનો પ્રારંભ થઈ ચૂક્યો છે. બીડું હોમવાનો ટાઈમ 4 વાગ્યાનો છે. ત્યારબાદ બપોરે 3 વાગ્યાથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ ગયું છે અને સાંજે ત્યાર પછી જે રાજકોટમાં જે દુર્ઘટના ઘટી છે એના અનુસંધાનમાં અમે એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો છે. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ બાદ અમે લોક ડાયરો છે, જેની અંદર માનસિંહ ગોહિલ, દેવાંગી પટેલ અને મિલન તળાવિયા કલાકારો છે. હર હંમેશની જેમ આ વર્ષે પણ દરેક સેવાના કાર્યોમાં શ્રી ખોડલધામ સમિતિ અંકલેશ્વર તત્પર રહી છે અને કટિબદ્ધ છે. જય માં ખોડલ, જય સરદાર, જય ભોજલરામ.
જય માં ખોડલ. આજરોજ માતાજીના છઠ્ઠા લાપસી મહોત્સવ નિમિત્તે શ્રી ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ શ્રી ખોડલધામ સમિતિ અંકલેશ્વરનો ચોથો કેમ્પ છે અને હાલ સુધી લગભગ 50 કરતાં યુનિટ એકઠા થઈ ગયા છે અને આજરોજ અમારે 300 કરતાં પણ વધારે બ્લડ યુનિટ કરવાનો ટાર્ગેટ છે. જય મા ખોડલ.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Shilp Utsav. New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા જબ્બા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ ગાલીચો, ખુર્જાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટેડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit, shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર. આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે 11થી રાત્રે 10 સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
નારાયણ વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
અંકલેશ્વર અંદાડા ગામ ખાતે જે સાંઈ વિદ્યા વિકાસ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે શાળાનો પ્રારંભ કરી શૈક્ષણિક સત્રની શરૂઆત કરાઈ હતી. સામાજિક કાર્ય માટે જાણીતી જે સાંઈ મિશન હેપીનેસ ચેરિટેબલ સંસ્થા દ્વારા શરૂ કરાઈ છે. અંકલેશ્વર ખાતે કાર્યરત જે સાંઈ મિશન હેપીનેસ ચેરિટેબલ સંસ્થા દ્વારા હવે શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધતા અંદાડા ખાતે જે સાંઈ વિદ્યા વિકાસ કેન્દ્રનો પ્રારંભ કરાયો હતો, જેનું ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિશ્રાના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પંચાયત અધ્યક્ષ પુષ્પાબેન પટેલ, સિંચાઈ સમિતિના ચેરમેન કિરીટ માસ્તર, અંદાડા ગામના સરપંચ નીરુબેન પટેલ, કોળી પટેલ સમાજના અગ્રણી મગન પટેલ, ડોક્ટર અંકિત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો સંસ્થાના સ્થાપક એવા રાજુભાઈ રાવત અને દીપકભાઈ ગાંધી દ્વારા સંસ્થાના કાર્યો અંગે માહિતી આપી હતી. તો નવા સાહસરૂપી જે સાંઈ વિદ્યા વિકાસ કેન્દ્ર અંગે ઉપસ્થિત મહાનુભાવોને જાણકારી આપી હતી.
સાઈ મિશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અંદાડા ગામમાં ફ્રી કોચિંગ ક્લાસ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી એ વર્ગોનો શુભારંભ થયો છે. શ્રી રાજુભાઈ રાવત અને એમના પરિવાર દ્વારા આ ટ્રસ્ટના બાકીના તમામ મિત્રોના સંયુક્ત પ્રયત્નથી 2017થી આ વિસ્તારમાં વિસ્તારની જનતા માટે જે સેવાકીય પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટ કરી રહ્યું છે, એના ભાગરૂપે આજે આ વિદ્યા વિહારનો કાર્યક્રમ આરંભ કરવામાં આવ્યો છે. ગણિત, વિજ્ઞાન અને કોમ્પ્યુટર જ્ઞાન માટે આ વિસ્તારના નબળા, આર્થિક રીતે પછાત વિદ્યાર્થીઓને આનું ફ્રી કોચિંગ આપવામાં આવશે. ખૂબ સરાહનીય કાર્ય છે.
મારું નામ આશિત શાહ છે અને હું હોટેલ સદાનંદનો મેનેજિંગ ડાયરેક્ટર છું.
આજરોજ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે જે ઓપ્થો મશીન્સનું ઇનોગ્રેશન થયું છે, એ એક જોતાં ખૂબ આનંદની વાત છે કે આજે અંકલેશ્વર અને ભરૂચ ડિસ્ટ્રિક્ટના લોકોને આ મશીનને લગતી બીમારી કે એને માટે થઈને જ્યારે બીજા કોઈ ડિસ્ટ્રિક્ટમાં વડોદરા કે સુરત જવું પડતું હતું, એને બદલે અહીંયા અહીંયા અવેલેબલ છે, તો એટલે લોકોને થોડું કમ્ફર્ટ વધશે. અને જયાબેન મોદી હોસ્પિટલ આવી જ રીતના જ પેશન્ટોને થતી તકલીફોનું એક ઇઝી નિરાકરણ અહીંયાના અહીંયાના આપણા કેમ્પસમાં થઈ શકે એના માટે તેને ખૂબ સતત પ્રયત્નશીલ છે અને હંમેશા આગળ રહેશે. અને અમારા ઇન્ડસ્ટ્રીમાંથી અમને લોકોને જે અમારી સાથે જે કંઈ બી સપોર્ટ જોઈતો હશે, એ હંમેશાથી અમારો સપોર્ટ જયાબેન મોદીને રહ્યો છે અને આગળ પણ રહેતો રહેશે. ખૂબ ખૂબ શુભેચ્છા.
જયાબેન મોદીની અંદર અત્યારે આલ્કન કંપનીનું જે મશીન, ફેકો મશીન જે આપવામાં આવેલું છે, એ અમારી કંપની દ્વારા એનું ડોનેશન આપવામાં આવેલું છે, બકુલ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ. અને આની અંદર જયાબેનમાં સેવાઓ વધુને વધુ સારી કાર્યરત થાય એના માટે દરેક જણ આગળ આવીને કંઈક ને કંઈક કરે.
નમસ્તે, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. જયાબેન મોદી હોસ્પિટલમાં અદ્યતન સુવિધા પૂરી પાડવા માટે નવા નવા મશીનોઝ અને ટેકનોલોજીસ, સર્વિસીસનું અવનવી દિવસે ઇનોગ્રેશન થતું હોય છે. તો આજ રોજ ઓફથેલના એક ન્યૂ ટેકનોલોજીકલ ફેકો મશીન્સનું, આલ્કન કંપનીના ફેકો મશીન્સનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. આ ઇનોગ્રેશન અને આ મશીન અહીંયા જયાબેન મોદીમાં ડોનેટ કરવામાં આવ્યું છે. શ્રી આશિષ શાહ, જે સદાનંદ હોસ્પિટલના એમડી છે, શ્રી ધર્મેન્દ્રભાઈ જોશી, જે બકુલ ફાર્માના પ્રોડક્ટ મેનેજર છે, અને શ્રી કિરણ મજમુદાર સર, જે ક્રેડાઈના સેક્રેટરી છે. સો એમના દ્વારા આ મશીન્સ આજે જયાબેન મોદી હોસ્પિટલમાં ડોનેટ કરવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયત એ છે કે મશીન દ્વારા જેટલા પણ હાર્ડ કેટરેક્ટ હોય એની બહુ સારી ટેકનોલોજી અને ઇઝીલી એને ઓપરેટ કરી શકે છે ડૉક્ટર. અને સર્જરીના કોઈ કોમ્પ્લિકેશન્સ, ખાસ કરીને આંખના ઓપરેશન્સમાં ઇન્ફેક્શનનો ડર સૌથી વધારે હોય, તો એ ડર, because કે આમાં સિંગલ યુઝ જ કેસેટ યુઝ થાય છે, તો એ પણ ઇન્ફેક્શનને પણ નેગ્લિજિબલ ઇન્ફેક્શન થાય આ મશીનથી જ ઓપરેશન કરવામાં આવે તો. તો ભરૂચ ડિસ્ટ્રિક્ટના પેશન્ટ્સને વધારેમાં વધારે લાભ મળે તે બદલ જયાબેન મોદી હોસ્પિટલ સતત કાર્ય કરી રહી છે એ દિશામાં, અને હોસ્પિટલને આવો કન્ટિન્યુઅસ સપોર્ટ મળી રહે તે બાબત તેના બદલ જયાબેન મોદી હોસ્પિટલ તે બધાનો ખૂબ ખૂબ આભાર માને છે. Thank you so much.
અંકલેશ્વરમાં ગુડ્સ ટ્રેન ગરનાળા પાસે ઓવરટેક કરતા બાઇક ચાલક કારમાં ભટકાયો હતો. એકને ઈજા પહોંચી હતી અને એકનું મોત નીપજ્યું હતું. ગત 22મી મેના રોજ શક્કરપુર ગામના બે મિત્રો બાઇક લઈ દિવેર મઢીથી પરત ઘરે ફરતી વેળા ઘટના બની હતી. ગંભીર રીતે ઘાયલ 17 વર્ષીય યુવકનું એસએસજી વડોદરા ખાતે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના જૂના શક્કરપુર ગામ ખાતે રહેતા 17 વર્ષીય મહિપાલસિંહ ડોડિયા ગામમાં જ રહેતા તેના મિત્ર ધ્રુમિલ પટેલ જોડે ગત તારીખ 22મી મેના રોજ મઢી દિવેર ગયા હતા. ત્યાંથી રાત્રિના 9 વાગે પરત તેઓ ફર્યા હતા. દરમિયાન કડકિયા કોલેજ પાસે આવેલ રેલવે ગરનાળા પાસે ધ્રુમિલ પટેલ પોતાની બાઇક ઓવરટેક કરવા જતા રોંગ સાઇડ પર સામે આવી રહેલી કારમાં જઈને ભટકાયો હતો અને ધ્રુમિલ પટેલ અને તેના મિત્ર મહિપાલસિંહ ડોડિયા રોડ પર પટકાયા હતા, જે બંને મિત્રોને ગંભીર હાલતમાં 108 વડે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ધ્રુમિલ પટેલ ટૂંકી સારવાર બાદ રજા આપવામાં આવી હતી. જ્યારે મહિપાલસિંહ ડોડિયાની હાલત ગંભીર હોવાથી વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી 10 દિવસની સારવાર બાદ ગતરોજ બપોરે મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતક મહિપાલસિંહ ડોડિયાના વિધવા માતા મનીષાબેન દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ધ્રુમિલ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. ઉલ્લેખનીય છે કે વિધવા માટે એકના એક પુત્રનું મોત થતાં માતાનું ભારે આક્રંદ સામે આવ્યું હતું. અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે છેડતીના મુદ્દે બે પરિવારો બાખડ્યા હતા. પોલીસે સામસામે ફરિયાદ નોંધી હતી. એક પક્ષે છેડતીનો તો એક પક્ષે હુમલાનો ગુનો નોંધાવ્યો હતો. બંને પક્ષે 2થી વધુ લોકોને ઇજાઓ પહોંચી હતી. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. ગડખોલ ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા છેડતી કરવામાં આવતા મામલો ટોક ઓફ the town બન્યો છે. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામમાં પીપળા ફળિયામાં રહેતા પરિણીત મહિલા ફળિયામાં રહેતા અને ગડખોલ ગ્રામ પંચાયત સભ્ય જિજ્ઞેશ પટેલ સાથે અગાઉ મિત્રતા હતી, જે મિત્રતામાં લઈને ઘર કંકાસ થયો હતો. જે બાદ બાળક લઈને પિયર રહેવા ગઈ હતી. ત્યાંથી પરત સાસરી પક્ષે મનાવી લઈ આવ્યા હતા, જે બાદ સંબંધ તૂટી ગયો હતો. જો કે દરમિયાન 10 વર્ષ પૂર્વે આ ઘટના બાદ પરિણીત મહિલાને ગત 31મી તારીખના રોજ જિજ્ઞેશ પટેલ રાત્રિના અચાનક આવી હાથ પકડી લીધો હતો, જેને લઈને પરિણીતાએ બૂમાબૂમ કરતા જિજ્ઞેશ પટેલ ભાગી ગયો હતો. જે અંગે બીજા દિવસે સવારે જિજ્ઞેશ અને તેની પત્ની જોડે આવી પોલીસમાં છેડતીની ફરિયાદ આપી તે મુદ્દે ઝઘડો કરી બેટ વડે પરિણીતાના પતિ પર હુમલો કર્યો હતો, જેમાં તેના પતિને ઈજાઓ પહોંચી હતી. તો જિજ્ઞેશની પત્નીએ પરિણીતાના કપડાં ફાડી નાખ્યા હતા. અંતે પરિણીતા દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જિજ્ઞેશ પટેલ અને તેની પત્ની વિરુદ્ધ છેડતી અને મારામારીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. તો સામે પક્ષે ગડખોલ ગ્રામ પંચાયત સભ્ય જિજ્ઞેશ પટેલે પરિણીતા અને તેના પતિ ભદ્રેશ ઉર્ફે ભૂપેન્દ્ર પટેલ અને તેના સંબંધી રોહન પટેલ, વિરલ પટેલ સહિત અન્ય 3 મહિલા અને તેના પુત્ર વિરુદ્ધ રાત્રિના થયેલ ઝઘડાની રીસ રાખી લોખંડની પાઇપ, લાકડી, ધારિયા અને બેટ વડે ઘરે આવી હુમલો કરી તેની પત્ની, દીકરી અને તેને માર માર્યો હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે 9થી લોકો વધુ સામે હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.
અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે 25 વર્ષીય યુવાને સ્મશાન ભૂમિ પાસે ઝાડ પર લટકી આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. અજાણ્યા ઈસમ દ્વારા રાત્રિના લીમડાના ઝાડ પર ઓઢણી વડે ફંદો બનાવી આપઘાત કરી લીધો હતો. ઘટના અંગે રૂરલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામ ખાતે ગતરોજ ગામમાં આવેલ સ્મશાન ભૂમિ નજીક આંબાવાડી પાસે આવેલ લીમડાના ઝાડ પર એક 20થી 25 વર્ષીય યુવાને અગમ્ય કારણોસર ઓઢણીનો ફંદો બનાવી ડાળી પર બાંધી આપઘાત કરી લીધો હતો. આ અંગે ગ્રામજનોને જાણ થતાં લોકો દોડી આવ્યા હતા અને ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. મૃતક ઈસમ કોણ છે તે અંગે જાણી શકાયું નથી, ત્યારે પોલીસ દ્વારા પ્રાથમિક અજાણ્યા ઈસમના આપઘાતના ગુનો નોંધી તેના સ્વજનોની શોધખોળ શરૂ કરી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ સિવિલ હોસ્પિટલના ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ ફાયર સેફ્ટીની તપાસ અર્થે ગયા. સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં હોસ્પિટલનો બિનઉપયોગી બેડ અને આગ લાગી શકે તેવા કોટનના ગાદલા, ગોદડા અને સ્પંચના ગાદલાને લઈ નોટિસ આપી. ભરૂચ સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી હોવાનો આરોપ લગાવી ફાયર ઓફિસરે આપી નોટિસ. ભરૂચના બાયપાસથી મોહમ્મદપુરા અને ઢાલથી મદીના સુધીનો સાંકડા માર્ગ અને બિસ્માર માર્ગના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ. વિપક્ષના સભ્યોએ પાલિકાના મુખ્ય અધિકારી અને કારોબારી ચેરમેનને રજૂઆતો કરી વહેલી તકે માર્ગની કામગીરી કરે તેવી માંગ કરી. અંકલેશ્વર ખોડલધામ સમિતિ દ્વારા છઠ્ઠો લાપસી મહોત્સવ ઉજવાયો. લાપસી મહોત્સવ દરમિયાન દિવ્ય યજ્ઞ, મહાપ્રસાદી તથા રાજકોટ ગેમ ઝોનના મૃતકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.